જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Navghan Editની અંદર. તો સૌથી પહેલાં તો તમે આ ફોટા જોઈ લો. અત્યારે આ ફોટા છે તે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો તમારે પણ આવા ફોટા બનાવતા શીખવું હોય એ પણ એક જ ક્લિકની અંદર, તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો એવા પ્રકારના ફોટા બનાવવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમને થોડું ઘણું નોલેજ હોય તો તમને ખબર પડી જઈ હશે કે એ પ્રકારના ફોટા છે તે અત્યારે ચેટ જીપીટીની અંદર બને છે, બરાબર. તો આપણે એની અંદર ફોટા નથી બનાવવાના, કેમ કે એની અંદર આપણે પ્રીમિયમ એટલે કે સબસ્ક્રિપ્શન ખરીદીએ તો જ એની અંદર ફોટા બને છે. તો એકદમ ફ્રીની અંદર અને તમને એક જ ક્લિકની અંદર એ પ્રકારના ફોટા બની જાય એ તમને શીખવાડીશ, બરાબર. તો એ પ્રકારના ફોટા બનાવવા માટે તમારે સૌથી પહેલાં તો પ્લે સ્ટોરની અંદર આવી જવું છે અને એ તમારે સર્ચના ઓપ્શન જવું છે અને એ તમારે સર્ચ કરી લેવાનું છે ગ્રોક, બરાબર. તો આ રીતે ગ્રોક તમે સર્ચ કરશો, સોરી મિત્રો, તો અહીં તમારે સર્ચ કરી લેવાનું છે ગ્રોક. તો આ ગ્રોક સર્ચ કરશો એટલે તમને અહીંયા એપ્લિકેશન જોવા મળશે ગ્રોક કરીને, બરાબર. તો આપણે એપ્લિકેશન અહીંયા ડાઉનલોડ કરી છે, તમારે ઓલરેડી અહીંયા આપણે ડાઉનલોડ કરી છે, તો તમારે ડાઉનલોડ કરી લેવાનું છે જો ડાઉનલોડ ના હોય તો, બરાબર. ડાઉનલોડ કર્યા પછી તમારે શું કરવાનું છે, સીધું તમારે એપ્લિકેશનની અંદર આવી જવાનું છે. એની અંદર આવશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા ઉપર તમને એક સાઇનિંગનું ઓપ્શન જોવા મળશે. સૌથી પહેલાં જો તમને સાઇનિંગ ના કરતો હોય તમારે આની અંદર એકાઉન્ટ બનાવી લેવાનું છે, બરાબર. તો અહીં તમને બતાવી દઉં, બરાબર. અહીંયા તમને ઉપર સાઇનિંગનું ઓપ્શન જોવા મળશે, અહીંથી તમારે ગૂગલથી સાઇનિંગ કરી લેવાનું છે. સાઇનિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. તો નીચે તમે જોઈ શકો છો એક પ્લસનો આઇકન જોવા મળશે, તો એના પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે જોશો કેમેરો, ફોટોસ અને ફાઇલ. તો અહીં તમારે જેમાંથી ફોટો સિલેક્ટ કરો તમે કઈ લેવાનું છે, આપણે ફોટોસની અંદર આવી જઈશું અને અહીંથી આપણે જોઈશું એક રોહિત શર્માનો ફોટો છે એને સિલેક્ટ કરી એડ ફોટો પર ક્લિક કરી લઈશું, આપણો ફોટો અહીંયા આવી જશે. પછી એ પ્રકારનો ફોટો બનાવવા માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં નીચે લખેલું છે અહીંયા તમે શું છે એક ટાઈપિંગવાળું ઓપ્શન છે ત્યાં આવી જવાનું છે અને અહીંયા તમારે એક વર્ડ ટાઈપિંગ કરી લેવાનું છે, એટલે પેરેગ્રાફ ટાઈપિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો convert this photo into studio Ghibli arts, બરાબર. તો આ રીતે તમારે કંઈક ટાઈપિંગ કરી લેવાનું છે. આ હું તમને સ્ક્રીનની અંદર લખીને આપી દઈશ અથવા કોમેન્ટ બોક્સની અંદર આપી દઈશ, તમે વિડીયોમાં જોઈને પણ અહીંયા ટાઈપિંગ કરી શકો છો. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, હવે તમને અહીંયા એરો જોવા મળશે, બરાબર. તો એના પર તમારે ક્લિક કરી લેવાનું છે, તમારો મેસેજ છે અહીંયા સેન્ડ થઈ જશે ને એ થોડુંક લોડિંગ લેશે, બરાબર. તો એ થોડુંક લોડિંગ લેશે પછી આપણો ફોટો છે તે ટૂંક જ સમયની અંદર આપણો ફોટો બનીને તૈયાર થઈ જશે. એ પણ એક જ ક્લિકની અંદર, તમારે બીજું કંઈ જ કરવાનું રહેશે નહીં, બરાબર. તો આપણે થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો કમ્પ્લીટ બનીને તૈયાર અહીંયા થઈ જશે, બરાબર. તો થોડીક રાહ જોઈ લો. અને જો મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો નીચે તમે જોશો આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો એ કમ્પ્લીટ આવી જશે, બરાબર.
તો અહીંયા આપણો ફોટો લોડિંગ થાય છે. તો અહીંયા તમે બતાવી દો, તમે જો આપણો ફોટો છે તે એકદમ ગિબલી સ્ટાઇલની અંદર બનીને ઇન્સ્ટાગ્રામમાં જે અત્યારે ચાલશે તો ટ્રેન્ડિંગમાં બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમારો ફોટો તો બની ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો ફોટો એકદમ કમ્પ્લીટ લોડિંગ થઈ ગયો છે. તો આ ફોટાને હવે તમારે ગેલેરીની અંદર સેવ કરવો પડશે, બરાબર? તો ફોટા પર ક્લિક કરવાનું છે, ઉપર થ્રી ડોટની અંદર જવું છે અને એ સેવ લખ્યું છે એના પર ક્લિક કરશો તો તમારો ફોટો ગેલેરીની અંદર સેવ થઈ જશે, એટલે કે ડાઉનલોડ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે મિત્રો, આ ગ્રોક એપ્લિકેશન છે એની તમે તમારો જે ફોટા છે તે ત્રણ જ ફોટા, 3થી 4 ફોટા બનાવી શકો છો. પછી તમારે આની લિમિટ પૂરી થઈ જશે તો પછી તમારે શું કરવાનું છે, આની અંદર લોગઆઉટ કરી તમારે એક નવું ગૂગલ એકાઉન્ટથી લોગિન કરી લેવાનું છે અને પછી તમે આની અંદર ફોટા બનાવશો તો બીજા ફોટા પણ તમે બનાવી શકો છો. તો આ રીતે તમારા મનપસંદ ફોટા છે તો આ રીતે ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ એટલે કે ગિબલી આર્ટની અંદર તમે આ રીતે તમે ફોટા બનાવી શકો છો, બરાબર મિત્રો? તો આ રીતે તમે ફોટા બનાવી અને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરી શકો છો. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.